ભગવાન નીલા કાયમ લાજ રાખશે.
માં માં
મકવાણાની માતા શું ડેલી કે ઉભરે ઉભરે બેઠી છું. ઉમરા કોઈ દાડો મેં સરતા રાખ્યા છે, કોઈ દાડો કોઈની ઝૂંપડીમાં બેઠી તો કોઈ દાડો કાટ વાળવા દીધો નથી, નહીં વળવા જો રબારી.
હા
હા, હાચો ખમા ઘણી તને.
બાપો
ખૂબ હારો રાવણા રબારીઓ રાયમલ ભુવા ભગવાન લાજ રાખશે, આ ગોમરી લાજ રાખશે, આ હેમાડારી લાજ રાખશે.
ખમા ઘડી તને
હા, હાચો.
આ શરત જોડીને રબારી આયા છે આ વાયકે
બાપો.
તો મારો ભગવાન યરી આજકી આ બેઠકરી લાજ રાખશે. ખૂબ હારો ભાઈ
મામા
રાયમલ ભુવા.
બાપો તમે
પછી કીધું ને કે ભાઈ ઘણી ભલામણ તો ઝોપા વિધિ હોય ભાઈ,
હા ભાઈ
હા, હાચો.
જે જેરા કોમ જે જેરા રોમ ભાઈ.
અરે વાત તારી ભલામણ કોણ દાડો યાદ આવે,
ખૂબ હારો ભાઈ
બાપુ.
તારી તિથિ યાદ તારો તો
પ્રસન્ન બેઠા દીબાકા કરો. આજ માતા હોય રાજી થઈને બેઠી છે અને આ ભૂપે રાજી થઈને બિહારી છે. કાયમ મારો ભગવાન વેળા રાખશે, સરતી વેળા રાખશે.
બાપો
હું માતા સધી એમ
બાપુ.
ખૂબ હારો રાયમલ ભુવા વેળાની માતા છું, જગતમાં રહું છું, પણ મારા રબારી ભાળો એટલે મને ખૂબ હેત છે.
ખમા ઘડી.
અઢારે આલમમાં રહું છું, અઢારે આલમમાં રહું છું અને અઢારે આલમનું કામ કરું છું. મારે જેવી નીતિ હોય જેવો વિશ્વાસ હોય, બધાની વિશ્વાસ ન હોય પેલા કોઈ કે આજ રબારીઓની રમેળ છે, માતા બિહારવાળી છે, કોઈ પટોતરું ભાળવા આવે ભાઈ, કોઈ રબારી ભાળવા આવે, કોઈ ભોપા ભાળવા આવે, સબ આવે. આ જેવો ટેમ છે, પણ જે જેની વળતી હાલો છું રાયમલ દુનિયામાં સધી માતા છું ભાઈ.
હા ભાઈ એ મન પ્રમાણે રહેવાનો
જીવા જે જેરો ભાવ હોય એવો કોઈ દાડો વાર કરીને કોઈ દાડો મારા રબારી ઊંઘાય, પણ હું માતા કોઈ દાડો ઊંઘાતી નથી.
બાપો ના ઊંઘ આવે તો મરાવે તો ઊંઘ આવે તો મારા અમારે તું કાયમ નહીં જાગતા. અમે તો રવારી હુઈ રહ્યા તો નહીં હુઈ તો હુઈ રે પછી મરાવી જાય.
ભગવાન સબરી લાજ રાખશે કરશન. મારા મહેમાન આયા એની સેવા કરજો, વસિયન રાજી મેલજો.
હા મત ઊંઘ આવે માં બાપો
હા આજ આ ગમ ગોદરું જાગતો રહેશે, મારો ભગવાન કાયમ જાગતો રાખશે.
બાપો
રબાનિયાનો નેડો છે રાયમલ ભુવા.
ખમા ઘડી
આ નોય આવીને બેઠી છું, મને માતાને ખૂબ હર્ષે ભાઈ.
હોય ભાઈ
મને ઓળખે એની કોઈ ધન માયાથી કોઈ હું ઓળખાતી નથી ભાઈ. એ મારો ભગવાન કાયમ લાજ રાખશે કરશન, સડતી વેળા લાવશે ને મારો રોમ કાયમ ઢોકળો રહેશે.
બાપો
એટલે કે અમે તો દેવી હશો ભાઈ, જીજો તો રાજ કરાવવા, કોઈ ખોમી ન રાખું ભાઈ.
હા, ના કોઈ બાકી ન રાખે.
ભગવાન લાજ રાખશે. ધન માયા તો લખી હોય મળે, પણ ભગવાન કાયમ જે રાખશે રબારીઓ તમારી ભાઈ.
હાચો. બાપુ.
પછી થોડું વાપરવું કરજો ભાઈ, વાપર્યા વગર કોઈ મળતું નથી.
વાપરો વાપરે દોરો
વાપર્યા વગર રાયમલ ભુવા કોઈ મળતું વાપરજો ભાઈ.
ઘણું ભણું થાય તો વાપરવું દોરું ઓછું. થોડા વાળો વાપરે ભાઈ, ઘડા વાળો ગાંઠો હોય.
કે ઓછો ઓછો એને ઘણી મોડતા આવે.
બાપ રે ટાળું કોઈ નોમ નથી રહેતું અને દેવરો કરમ કોઈ મોટો થતો નથી કા થાય રગનાથ તે રૂપિયા વાળા હોય ત્રીજી ચોથી પેઢી થાય અહીંયા પછી પેઢી થાકે, પછી લારે હોય કાયમ વળગાય કરે, કોદાળિયા લે કરે, તરવારા લે કરે, લાકડીયા લે, ઈયો પછી સમાગત હોય.
હાસો માં. નથામાં. હાસો. હાસો.
વાપરજો મો કરમ વાળી માતા છું નો આવી છું રબારીઓ અને વેળાની માતા છું,
ખમા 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 માં સધી.
મામા.
તે ખૂબ હૃદયથી વાપરજો, મારો ભગવાન લાજ રાખશે.
મામા.
હા, પછી ભગવાન લાજ રાખશે, મારો રામ લાજ રાખશે. કાયમ રહું ઉજળો આવકાર રાખજો કરશે.
મામા.
કોઈ દેવ રીતિ રો આવે, કોઈ હેળાજરો મનખ આવે, માતા બિહારી છે હોય આવશે.
હે ભગવાન પ્રભુ.
રાયમન ભુવા એમ રા એમ નોમ રહેતો નથી, કોક ને કોક કોમ કરવું પડે છે.
ના ના, કોમથી નોમ રહ્યો, કોમથી નોમ.
હા, કોઈ મારો સધીરો માથે ઉડીને નીલા ધોણતું હોય અને કોક મારકણો હોય
બાપો
મામા.
અને ગોમને વસમો હે પરો
મા મા
તો એની હો સુધી ખબર ન પાડો તો મારું નામ માતાને દુનિયામાં નહીં.
મામા. મામા વિશ્વાસમાં.
એ રબારીઓ
મામા.
નગી રાખજો રાયમન, ચાર ચાર પેઢી છે બેઠી છું, નામ રાખીને બેઠી છું.
મામા. હા, મારે તારા અમર
કોઈ દાડો કાયમે ઘરે કોઈ દાડો ડેલિકેટ ધોણતી નથી, કોઈ દાડો સકલિયાના માળે હાથ ગાતી નથી. કોઈ વાઘ હોય, હા, કોઈ મારા ગરીબ રબારી હોય, પટેલ હોય, દરબાર હોય, એની વગદી નો એની કરું.
બાપો જેવી બાપો.
પછી રબારીને કોઈ દાડો દો કરતી નથી, પણ આ જબન છે આર્યા બહાર નીકળે માર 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 કરે.
ભાઈ જબાન કરે માં અમારી. સાચું માં.
હાચું હાચું.
પછી હું કર્યા કેડી છોડું નહીં ભાઈ.
મામા. સતી.
વૈશાખ મહિનાના તડકા જેવી માતા છું ભાઈ. તે રબારીઓ ખૂબ આ 32 વર્ષમાં જબન રહી, આ ખૂબ હાસવત રાખજો ભાઈ. પછી દેવ દો કરે અહીંયા, પછી દો બારે વર દો કરે નહીં, દો બારે વર કરે અહીંયા, પછી સાફ થઈ જાય રબારી. પછી કે અમારો અપૈયો અપૈયા અપૈયા હું ઘર થાકે પરું. પછી વગડે વગડે વાત મળે કે અરે ઘરમાં દેવાળો વળે પણ હાફે કરીને દેવાળો વાળેલો અહીંયા શું કરે ડેલિકેટ માતા એ કરશન ભાઈ.
હાથે વાળા માં. હાથો વાળા હાથે મનક વાળા માં તો વાળા.
હા,
ત્રીજો.
તે ભગવાન માથે વિશ્વાસ.